શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધેનુકાસુર તાલવનનો માલિક ન હતો, પણ ઘણા વર્ષથી ત્યાં રહેતો હતો અને તેણે જબરજસ્તીથી તાલવનને પચાવી પાડેલું. કેટલાક લોકો પણ જાહેર સંસ્થાનો વીસ પચીસ વર્ષ વહીવટ કરે છે અને પછી તેના માલિક જ બની જાય છે. કેટલાક તો એમાંથી ઓહિયા પણ કરી જાય છે. સંસ્થાનું અગર તો સમાજનું પચાવે તે બીજા જન્મમાં ગધેડો થાય છે. ધેનુકાસુર એ દેહાધ્યાસ છે. દેહાધ્યાસ અવિદ્યાને લીધે આવે છે. અવિદ્યાને લીધે જીવ સંસારમાં બંધાય છે. અવિદ્યા જીવને સંસારના બંધનમાં નાખે છે. તેના લીધે જીવમાં સાંસારિક પદાર્થોમાં મમતા અથવા રાગદ્વેષ થાય છે. અવિદ્યા જ્યાં સુધી નાશ પામતી નથી ત્યાં સુધી સંસાર છૂટતો નથી. અવિદ્યા જીવને પાંચ રીતે બાંધે છે. એક સ્વરૂપ વિસ્મૃતિ, બીજું દેહાધ્યાસ, ત્રીજું ઇન્દ્રિયાધ્યાસ, ચોથું પ્રાણાધ્યાસ અને અંતે કરુણાધ્યાસ. દેહાધ્યાસનો ભાવ એવો છે કે હું મોટો છું, હું સ્વરૂપવાન છું, હું વિદ્યાવાન છું, હું સંપત્તિવાન છું, એવું દેહનું અભિમાન થાય છે. આવા દેહના અભિમાનવાળા પોતાને બીજા કરતાં બળવાન અને બહુ મોટા માને છે. તેવા લોકો અભિમાનમાં બીજાઓનું અપમાન કરે છે, પીડા કરે છે. આવા દેહાધ્યાસને બલભદ્રે માર્યો. ભગવાનની આધિદૈવિક શક્તિથી દેહાધ્યાસનો નાશ થઈ શકે. વિલોક્ય દૂષિતામ કૃષ્ણામ કૃષ્ણ કૃષ્ણા હિના વિભુઃ તસ્યા વિશુદ્ધ મનિવચ્છન સર્પતમુદવાસયત. પ્રભુએ નિશ્ચય કર્યો, હું કાલિય નાગનો ઉદ્ધાર કરીશ. બાળકોને લઈ કાલિય નાગ જે ધરામાં રહેતો હતો ત્યાં આવીને રમવા લાગ્યો. દડો ધરામાં પડ્યો. બાળમિત્રો કહે, કનૈયા, આ ધરામાં નાગ રહે છે. આ ધરાનું પાણી કોઈ પીતું નથી. ભગવાને ધરામાં કૂદકો માર્યો. કાલી નાગ આવ્યો અને કનૈયાને કરડવા લાગ્યો. જેમ જેમ કરડે તેમ તેમ ઝેર પણ અમૃત બને છે. શ્રી કૃષ્ણે એક હાથમાં પૂંછડું અને બીજા હાથમાં ફણાઓ પકડી શ્રી કૃષ્ણ કાલિયા નાગની ફણા ઉપર આરૂઢ થયા. નાગપત્નીઓ સ્તુતિ કરે છે. જળ કમળ છાંડી ચારે બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો, કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો.
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો. મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હાર્યો. રંગે રૂડો રૂપે પૂરો, દિસંતો કોડીલો કોડામણો. તારી માતાએ કેટલા જન્મ્યા, તેમાં તું અડખામણો. મારી માતાએ બેઉ જનમિયા, તેમાં હું નટવર નાનડો. જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનડો. લાખ સવાનો મારો હાર આપું, આપું રે તુજને દોરિયો. એટલું મારા નાગથી છાનું, આપું તુજને ચોરીયો. શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો. શાને કાજે નાગણ તારે કરવી કર્મા ચોરીઓ. ચરણ ચાપી મૂછ મરડી, નાગણે નાગ જગાડ્યો. ઉઠો ને બળવંત કોઈ, બારણે બાળક આવ્યો. બેવું બળિયા બાથે વળગ્યા, શ્રી કૃષ્ણ કાઢી નાગ નાથિયો. સહસ્ત્ર ફેણા ફૂકવે જેમ ગગન ગાજે હાથીઓ. નાગણ સહુ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે. મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે. બેઉ કર જોડીને વિનવે સ્વામી, મૂકો અમારા કંથને. અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને. થાળ ભરી મોતીએ શ્રી કૃષ્ણે વધાવ્યા, નરસૈયાના નાથ પાસેથી નાગણે નાથ છોડાવ્યા. જય શ્રી કૃષ્ણ.